આજે ગાંધીનગરમાં સરકાર બેઠી છે જે દિલ્હીમાં સરકાર બેઠી છે આજે પંચાયતીલેલા પાર્લામેન્ટ સુધી જે ભાટીયા જનતા પાર્ટીના શાસકો છે એ સત્તાની ખુરશી પર આ પ્રજાના મતથી અમને મળી છે અરે સત્તા ચલાવવા માટે જે સરકારની તિજોરી છે એ તિજોરીમાં એક એક રૂપિયા પણ આ ગુજરાતની જનતાના પરસેવાના ટેક્સના પૈસાનો રૂપિયો છે અને તમને પૂછું છે કે તમારામાંથી કેટલા લોકો ટેક્સ ભરે છે હાથ ઊંચો કરો આ તમે હાથ ઊંચા નથી કરતા ને એટલા જ માટે પેલા લોકો તાગડ દે ના કરે છે પૈસા આપણા આપણે મહેનત મજૂરી કરીએ બજારમાંથી કંઈ ખરીદવા જાવ છો કે ચા ખરીદો છો બ્રશ કરવા માટે પણ બ્રશ કે પેસ્ટ ખરીદીએ છે આપણે નાવા માટે સાબુ ખરીદીએ છે આપણે કપડા પહેરવા હોય તો કપડા ખરીદીએ છે સવારે ઉઠીએ ત્યાંથી રાતે સુઈ જઈએ ત્યાં સુધી જેટલું પણ વસ્તુ આપણે વાપરીએ છે બજારમાંથી ખરીદીએ છે દરેક પર જીએસટી લાગે છે કેટલા તો હવે કો કેટલા જણા ટેક્સ આપે છે આટલું સફળતા થઈ જઈશું તો તમારા ટેક્સના પૈસાથી અહીંના ધારાસભ્ય હોય કે ગુજરાતના મુખ્યમંત્રી હોય પગાર મેળવે છે કોના પૈસા છે તમારા ગામનો તલાટી હોય તમારા તાલુકાનો ટીડીઓ મામલતદાર કે પોલીસવાળો હોય તમારા જિલ્લાનો કલેક્ટર ડીડીઓ કે રાજ્યનો કોઈ સચિવ હોય

અહીંયા ખેડૂતોની ચિંતા કરી પાલભાઈ કહેતા હતા કે કમોસમી વરસાદ થયો આખા ગુજરાતના ખેડૂતોનો પાક બરબાદ થઈ ગયો આખા ગુજરાતનો ખેડૂત આર્થિક રીતે પાયમાલ થઈ ગયો આજે નરેન્દ્રભાઈ મોદી જે પાર્લામેન્ટમાં બેસે છે એ દેશની પાર્લામેન્ટમાં સરકારે જવાબ આપ્યો કે ગુજરાતના 50 લાખ કરતાં વધારે ખેડૂતોએ બેંકોમાંથી 1.5 લાખ કરોડ રૂપિયાની લોન લીધી છે

સાડા ત્રણ નું રૂપિયાનું આપ્યું છે એક નહી બે નહી ત્રણ નહી અત્યાર સુધી ગુજરાત ના છ છ જેટલા ખેડૂતોએ આત્મહત્યા કરી લીધી છે એમ છતાં સરકાર ના પાણી નથી આવતું

ત્યારે ખેડૂતો દેવાદાર બન્યા હતા તો એકી જાટ ઝાટકે 72000 કરોડ રૂપિયાના દેવા માફ કર્યા હોય તો એ કોંગ્રેસની સરકારે માફ કર્યા તક નતા કર્યા તે તો નીતિ હોય નિયત હોય તો થાય આ પાર્કીમાંના કોઈ આપણી ચિંતા કરેવા એવા સંજોગોમાં અહીંયા વાત થઈ કે જ્યાં સુધી ખેડૂતોના દેવા માફ નહીં થાય ત્યાં સુધી કોંગ્રેસ લડશે કોંગ્રેસે કિસાન શરૂઆત કરી પહેલા દિવસે સંકલ્પ કર્યો હતો કે આ ખાલી કોઈ યાત્રા અત્યારે ચૂંટણી નથી કોઈના મત નથી લેવાના કોઈ સરકારો બદલવાની નથી પણ આ ગુજરાતના લોકોના હક અધિકાર માટેની યાત્રા છે અને જ્યાં સુધી ગુજરાતના ખેડૂતોના દેવા સંપૂર્ણ માફ નહીં થાય ત્યાં સુધી કોંગ્રેસ આપણે અહીં પણ વધારે વરસાદ થયો આખી સિઝન જે વરસાદ થાય એટલો ત્રણ ચાર દાડામાં થયો હું ગેની બેન ગુલાબસિંહ બેન બધા જ આપણા આગેવાનો ગામે ગામ ગયા वाव सुईगाम बाबर ना ગામો માં ગયા બને એક બે ગામ માં કીધું કે અમિતભાઈ હમણાં મુખ્યમંત્રી આઈને ગયા જ એમ તુષાર ભાઈ યાદ કર્યા કે વડાપ્રધાન આયા મુખ્યમંત્રી આયા તો લોકો ની તો ચિંતા કરી પણ આપડા પશુઓની પર ચિંતા કરીતી પણ આ મુખ્યમંત્રી અહીંયા આવીને ગયા મોટી મોટી વાતો કરીને ગયા હજુ પણ પૂરા પૈસા કેડું તોને મળ્યા જ ખરા ખાલી ખાલી ફોર્મ ભરાયા હમણાં હું આવતો તો રસ્તામાં બાબારી જગ્યાએ મોટી લાઈન હતી આ શેની લાઈન છે સવારમાં આઠ વાગે લાઈન હતી તો કે આ ખાતર લેવા માટે ખેડૂતો લાઈનમાં ઉભા છે એક બાજુ સહાય નથી આપતા એક બાજુ દેવા માફ નથી કરતા એક બાજુ પાક વીમા યોજના ચાલુ નથી કરતા એક બાજુ ખોટી જમીન માપણી થઈ છે એ રદ નથી કરતા ખાતર નથી આપતા બિયારણ નથી આપતા અને ફરી એમ કે અમારી સરકાર ખેડૂતોની સરકાર છે અને એની સામે ખેડૂતોમાં જે આક્રોશ છે એને વાચા આપવા માટે નીકળ્યા છે સાથે સાથે ગુજરાતનો યુવાન મોગો શિક્ષણ લઈને રોજગાર માંગે છે સરકારમાં લાખોની સંખ્યામાં જગ્યાઓ ખાલી છે એની ભરતી થતી નથી પરીક્ષા થાય તો પેપરો ફૂટી જાય ઇન્ટરવ્યુ લેવાય તો જાતિના નામે ભેદભાવ થાય છે અને જ્યારે પરીક્ષા આપ્યા પછી ઇન્ટરવ્યુ આપ્યા પછી જાય તો સરકારી ભરતીનો ઓર્ડર તો ના મળે પણ ફિક્સ પગાર ને કોન્ટ્રાક્ટ ના નામે આ ગુજરાતના યુવાનોનું શોષણ થાય છે અને એ ગુજરાતના બેરોજગાર યુવાનોનો જે આક્રોશ છે એ આક્રોશને વાચા આપવા માટે આ યાત્રા છે એ ગુજરાતના યુવાનોને કહેવા માંગુ છો કે આ કોંગ્રેસ પાર્ટી તમારા હક અધિકાર માટે લડવા નીકળી છે કોંગ્રેસ ની આવનારી સરકાર આવશે પહેલી જ ફિક્સ પગાર કોન્ટ્રાક્ટ આઉટસોર્સિંગ પ્રથા સંપૂર્ણ માં નાબૂદ કરવામાં આવશે આ યુવાનો ની વાત લઈને કોંગ્રેસ ની યાત્રા નીકળી છે અહીંયા કહેતા હતા કે પાણી નથી મળતું પણ દારૂ તો મળે છે કેટલાય ગામમાં દારૂ મળે રાત ઊંચો કરો તો કેટલા ના ગામમાં મળે રાત કરજો દારૂ મળે છે લઈને ગાંધીનગર સુધી દારૂ છે આ નશાબંધી વાળું આ ગાંધી સરદાર નું ગુજરાત જેના વિકાસ માં સૌથી મોટો જો ફાળો હોય તો દારૂબંધી ના કારણે થયો તો પણ આ ભાજપ ના હપ્તાખોર શાસકોએ દારૂ વાળા ને એટલી છુટી આપી આપડી બેન દીકરીઓ આજે વિધવા થઈને જીવવા માટે મજબૂર બને છે જો આ પોલીસ વાળા ના લેતા હોત આ ગાંધીનગર માં બેઠેલા લોકો હપ્તા ના લેતા હોત

આજે પોલીસ નો ડર નથી સરકારનો ડર નથી કારણ કે ગુંડાઓ કે છે કે અમારા હપ્તાથી આ સરકાર ચાલે છે અમારા હપ્તાને કારણે નેતાઓ ચૂંટણીઓમાં પૈસા વાપરે છે અને આ સરકારનો ત્રાસ એટલો તો નહી ઓછો નથી કે ખેડૂતો જ આત્મહત્યા કરે આજે જોયું કે સરકારના ત્રાસથી બે બે જેટલા બી એલ એ આત્મહત્યા કરી બેને ચિંતા વ્યક્ત કરી કે અત્યાર સુધી તો આપણે ખનન માફિયાઓ જોયા છે જમીનના માફિયાઓ જોયા શિક્ષણના માફિયાઓ જોયા દવાખાનાના માફિયા જોયા પણ દેશમાં પહેલી વાર રાહુલ ગાંધીજીએ આ વોટની ચોરી કરવાવાળા માફિયાઓને ખુલ્લા પાડ્યા અને આ વોટ ચોરોએ બિહારમાં તો વોટ ચોરી કરી પણ હવે ગુજરાતમાં પણ તમારો મારો સામાન્ય લોકોનો મત ચોરવા માટેનું કાવતરું કર્યું છે અને એ એસઆઈઆરનો કાર્યક્રમ આજે ચાલે છે અને એમાં જે અધિકારીઓ બીએલઓ બન્યા છે એ શિક્ષક હોય કર્મચારી હોય એને એટલો માનસિક ત્રાસ આપવામાં આવે છે કે બે બે બીએલઓએ બે બે શિક્ષકોએ આત્મહત્યા કરી ત્યારે જે કર્મચારીઓનો આક્રોશ છે એ આક્રોશને વાચા આપવા માટે આ યાત્રા છે ત્યારે મારી આપ સૌને વિનંતી છે કે આ યાત્રાની આજે શરૂઆત કરીએ છીએ

જે પરિવર્તન થવાનું છે એનો સંખ્યા ધરણીધર ભગવાનના આશીર્વાદ થી કર્યો છે ત્યારે સહયોગ બદલ બધાનો ખૂબ ખુબ આભાર બધાને વિનંતી છે કે હવે આપડા છેલ્લા વખતે